મિત્રો, સાચું કહેજો, અત્યારે તમારા મનમાં શું ચાલે છે? 2025 પૂરું થવા આવ્યું છે, બરાબર ને? કદાચ તમારામાંથી ઘણા લોકોને એવું થતું હશે કે યાર, આ વર્ષ પણ એમ જ જતું રહ્યું, ધાર્યું હતું એવું કંઈ થયું નહીં. અથવા તો મનમાં એક ઊંડી ચિંતા હશે કે આવનારું વર્ષ 2026 મારા માટે અને મારા પરિવાર માટે કેવું જશે. જો તમારા મનમાં પણ આ સવાલો ઘુમરાઈ રહ્યા છે, તો આજનો આ વિડિયો ખાસ તમારા માટે જ છે. મેં જ્યારે ગ્રહોની ગણતરી કરી અને પંચાંગ જોયું, ત્યારે મને ખુદને નવાઈ લાગી. મને થયું કે મારે મારા દર્શકોને આ વાત અત્યારે જ જણાવવી પડશે, કારણ કે 2025 પૂરું થતાં થતાં આકાશમાં એક એવી ઘટના બની રહી છે જે કદાચ છેલ્લા ઘણા વર્ષોમાં આ રીતે નથી બની. તમે જ્યોતિષમાં બુધાદિત્ય યોગ વિશે તો સાંભળ્યું જ હશે, પણ આ વખતે ડિસેમ્બરના અંતિમ દિવસોમાં જે યોગ બની રહ્યો છે ને, એ સાધારણ નથી. આ એક એવો યોગ છે જે ગરીબને પણ રાજા બનાવી શકે છે અને રસ્તા પરના માણસને મહેલમાં બેસાડી શકે છે. અને સૌથી મોટી ખુશખબર એ છે કે બારેય રાશિમાંથી 3 રાશિઓ એવી છે જેમના પર કુદરત મહેરબાન થવાની છે. આ 3 રાશિવાળા લોકો માટે 2026નું વર્ષ સોનાના અક્ષરે લખાશે. હવે સવાલ એ છે કે શું તમારી રાશિ આ લકી લિસ્ટમાં છે? શું આવતા વર્ષે તમારી કિસ્મત બદલવાની છે? આ વિડીયોમાં હું તમને એ ત્રણેય રાશિઓના નામ તો આપીશ જ, પણ સાથે એક એવું નાનકડું સિક્રેટ પણ બતાવીશ જે તમને બીજે ક્યાંય જાણવા નહીં મળે. તો બસ મારી સાથે આગામી થોડી મિનિટો સુધી જોડાયેલા રહેજો. એક પણ સેકન્ડ સ્કીપ ન કરતા, કારણ કે કદાચ આ વિડિયો પૂરો થતા સુધીમાં તમને તમારા જીવનની દિશા મળી જશે. સ્વાગત છે તમારું આપણી ચેનલ Dharmik Gnan પર. તો ચાલો જાણીએ કે શું છે આ કુદરતનો અદ્ભુત સંકેત. સૌપ્રથમ તો એ સમજીએ કે આ સમયગાળો કેમ આટલો ખાસ છે. આપણે સૌ જાણીએ છીએ કે સૂર્ય એટલે આત્મા, ઉર્જા અને સત્તાનો કારક છે, જ્યારે બુધ એટલે બુદ્ધિ, વાણી અને વેપારનો દેવતા છે. જ્યારે આકાશમાં સૂર્ય અને બુધ એક જ રાશિમાં ભેગા થાય છે, ત્યારે Budhaditya Yog રચાય છે. પણ 2025ના અંતે રચાતો આ યોગ બીજા બધા યોગ કરતા અલગ કેમ છે? કારણ કે આ વખતે ગ્રહોની સ્થિતિ એવી બની રહી છે જે સીધી મનુષ્યના ભાગ્યભુવનને સ્પર્શે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે વર્ષ બદલાતું હોય અને આવા શક્તિશાળી યોગનું નિર્માણ થતું હોય, ત્યારે બ્રહ્માંડમાં એક જબરદસ્ત કોસ્મિક એનર્જી એટલે કે દૈવી ઉર્જાનો સંચાર થાય છે. આ ઉર્જા એટલી પ્રબળ હોય છે કે જે વ્યક્તિ તેને ઝીલી લે તેનું જીવન પલટાઈ જાય છે. ઘણા લોકો મને પૂછતા હોય છે કે ગુરુજી, અમે ખૂબ મહેનત કરીએ છીએ પણ સફળતા મળતી નથી.
તો મિત્રો, યાદ રાખજો કે મહેનતની સાથે જ્યારે સમય અને ભાગ્ય ભળે છે ત્યારે જ ચમત્કાર થાય છે. 2025નો આ અંતિમ મહિનો એ જ સમય છે. આ ગોચર દરમિયાન વાતાવરણમાં એવી સકારાત્મક તરંગો હશે જે તમારા અટકેલા કામોને વેગ આપશે. ખાસ કરીને જે લોકો છેલ્લા લાંબા સમયથી આર્થિક તંગી ભોગવી રહ્યા છે, દેવામાં ડૂબેલા છે અથવા જેમના ઘરમાં ક્લેશ છે, તેમના માટે આ બુધાદિત્ય યોગ એક આશાનું કિરણ બનીને આવી રહ્યો છે. જ્યારે સૂર્ય અને બુધ ભેગા થાય છે ત્યારે તમારી વિચારશક્તિ એકદમ તેજ બની જાય છે. અત્યાર સુધી જે નિર્ણયો લેવામાં તમે ગૂંચવાતા હતા તે હવે તમે ચપટી વગાડતા લઈ શકશો. વેપારમાં ક્યાં રોકાણ કરવું, કોની સાથે ભાગીદારી કરવી કે કયા રસ્તે આગળ વધવું, આ બધી જ સ્પષ્ટતા તમને આપોઆપ મળવા લાગશે. જાણે કોઈ દૈવી શક્તિ તમને કાનમાં આવીને રસ્તો બતાવતી હોય તેવો અનુભવ તમને થશે. સૂર્યદેવનું તેજ તમારા જીવનના અંધકારને દૂર કરશે અને બુધદેવની બુદ્ધિ તમને ધન કમાવવાના નવા રસ્તા બતાવશે. પણ હા, આ યોગનો સૌથી વધુ એટલે કે 100 ગણો લાભ અમુક ચોક્કસ રાશિઓને જ મળવાનો છે. બ્રહ્માંડ જાણે આ ત્રણ રાશિઓને બંને હાથે આશીર્વાદ આપવા તૈયાર બેઠું છે. તો હવે તમારી ધીરજની કસોટી નથી કરવી. ચાલો હવે વિસ્તારથી જોઈએ કે કઈ છે એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ અને તેમણે કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. સૌથી પહેલી રાશિ જે આ યાદીમાં ટોપ પર છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, તમારે હવે ખુશ થઈ જવાની જરૂર છે. છેલ્લા કેટલાક સમયથી તમે જે માનસિક તણાવ, અનિદ્રા અને ભવિષ્યની ચિંતામાંથી પસાર થઈ રહ્યા હતા તેનો હવે કાયમી અંત આવશે. 2025ના છેલ્લા દિવસોમાં બનતો આ Budhaditya Yog તમારા ભાગ્યસ્થાનને અને ધર્મભાવને પ્રબળ કરી રહ્યો છે. આનો સીધો અર્થ એ છે કે તમે માટીને અડશો તો તે પણ સોનું બની જશે. અત્યાર સુધી તમારા જે કામો 99% પર આવીને અટકી જતા હતા તે હવે પૂરા થશે. નોકરીમાં જો પ્રમોશન અટકેલું હોય અથવા બોસ સાથે મનમેળ ન હોય તો સ્થિતિ સુધરશે. જે યુવાનો વિદેશ જવાના સપના જોઈ રહ્યા છે અને વિઝામાં મુશ્કેલી આવી રહી છે તેમના માટે આ યોગ સાનુકૂળ પવન ફૂંકશે. ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે પિતા સાથેના સંબંધોમાં મધુરતા આવશે. જો કોઈ પૈતૃક સંપત્તિનો વિવાદ કોર્ટમાં કે પરિવારમાં ચાલી રહ્યો હોય તો તેનો નિર્ણય તમારી તરફેણમાં આવે તેવી પ્રબળ શક્યતા છે. આ સમયગાળામાં તમારી ધાર્મિક રુચિ વધશે, તમને તીર્થયાત્રા કરવાનું મન થશે અને આ યાત્રાઓ ફળદાયી નીવડશે. સૂર્યદેવ તમારા આત્મવિશ્વાસમાં એટલો વધારો કરશે કે તમે મોટામાં મોટા જોખમો ઉઠાવવા તૈયાર થશો અને તેમાં સફળ પણ થશો.
2026નું વર્ષ તમારા કરિયર માટે ગોલ્ડન યર સાબિત થશે. તમારે માત્ર એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે સફળતા મળે ત્યારે અભિમાન ન કરવું અને ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું, બાકી કુદરત તમારી સાથે જ છે. હવે વાત કરીએ બીજી રાશિની, જેનું નસીબ ચમકવા જઈ રહ્યું છે, અને તે છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી જ સ્વયં સૂર્યનારાયણ છે અને જ્યારે પોતાના જ સ્વામી બુધ સાથે મિત્રતા કરે ત્યારે પૂછવું જ શું? સિંહ રાશિના જાતકો માટે આ સમય રાજયોગ સમાન છે. તમારી રાશિના પાંચમા ભાવમાં, એટલે કે સંતાન અને બુદ્ધિના ભાવમાં આ યોગ બની રહ્યો છે. જે દંપતીઓ લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તેમના આંગણે 2026માં કિલકારી ગુંજે તેવા શુભ યોગ બની રહ્યા છે. તમારી વાણીમાં એક અલગ જ તેજ અને આકર્ષણ જોવા મળશે. તમે જે બોલશો તે સામેવાળા વ્યક્તિના હૃદયમાં ઉતરી જશે. સિંહ રાશિવાળા જે લોકો શેરબજાર, સટ્ટા, ટ્રેડિંગ અથવા લોટરી જેવા ક્ષેત્રો સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય જેકપોટ સમાન બની શકે છે. તમને તમારી ગણતરી અને કોઠાસૂઝથી અચાનક મોટો ધનલાભ થઈ શકે છે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને કોઈ મોટા પદની પ્રાપ્તિ થઈ શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે આ સમયગાળો ખૂબ જ પાવરફુલ રહેશે. જો તમે લાંબા સમયથી કોઈ જૂની બીમારીથી પીડાઈ રહ્યા હોવ, તો તેમાં પણ તમને ચમત્કારિક રાહત મળશે. વિદ્યાર્થીઓ માટે તો આ સમય વરદાનરૂપ છે. તમારી એકાગ્રતા વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં ધાર્યું પરિણામ મળશે. ટૂંકમાં કહીએ તો 2026ની શરૂઆત તમારા માટે ખુશીઓના ખજાના સમાન રહેશે. બસ તક ઝડપી લેજો. હવે વારો છે ત્રીજી અને છેલ્લી રાશિનો. આ રાશિ પર બુધદેવના વિશેષ આશીર્વાદ છે અને તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો, તમારી રાશિના સ્વામી બુધ છે અને બુધ સૂર્યનું આ મિલન તમારી રાશિ માટે અત્યંત શુભ ફળદાયી છે. ખાસ કરીને તમારા ચોથા ભાવમાં, એટલે કે સુખ સ્થાનમાં આ યોગ બની રહ્યો છે. આનો અર્થ એ છે કે 2026માં તમે નવું મકાન, નવી ગાડી અથવા કોઈ મોટી પ્રોપર્ટી ખરીદી શકો છો. ભૌતિક સુખ સગવડમાં વધારો થશે. વેપાર ધંધામાં તમે જે વિસ્તરણનું વિચારી રહ્યા હતા તે હવે સાકાર થશે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો, તો તમારા પાર્ટનર સાથેના મતભેદો દૂર થશે અને ધંધો પૂરપાટ વેગે દોડશે.
કન્યા રાશિના જાતકો માટે આ સમય શત્રુઓ પર વિજય મેળવવાનો છે. તમારા વિરોધીઓ તમારી સામે ટકી નહીં શકે. કોર્ટ કચેરીના મામલામાં વિજય મળશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો સુધરશે અને ઘરમાં સુખ શાંતિનો માહોલ રહેશે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. લક્ષ્મીજીની કૃપાથી આવકના એક નહીં પણ અનેક નવા સ્ત્રોત ઊભા થશે. જે પૈસા ઘણા સમયથી બજારમાં ફસાયેલા હતા તે પાછા મળવાની પૂરી શક્યતા છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હોવ તો તમને ઊંચા પગારની ઓફર મળી શકે છે. બસ આ સમયનો સદુપયોગ કરજો અને આળસ ખંખેરીને કામે લાગી જજો. પરંતુ મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો. ભાગ્ય ત્યારે જ સાથ આપે છે જ્યારે આપણા કર્મો શુદ્ધ હોય. આ ત્રણ રાશિઓ સિવાયના લોકોએ પણ નિરાશ થવાની જરૂર નથી. ઈશ્વરની કૃપા બધા પર હોય છે. આ બુધાદિત્ય યોગનો મહત્તમ લાભ લેવા માટે અને 2026ને ખરેખર સુવર્ણ બનાવવા માટે મારે તમને એક નાનકડી પણ અચૂક આધ્યાત્મિક સલાહ આપવી છે. 2025ના આ છેલ્લા દિવસોમાં બને તો સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ અર્પણ કરવાનું રાખો. જળ અર્પણ કરતી વખતે પાણીમાં ચપટી કંકુ, થોડા ચોખા અને લાલ ફૂલ નાખવા. જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને સમાજમાં કીર્તિ વધશે. સાથે સાથે બુધ ગ્રહને મજબૂત કરવા માટે બુધવારે ગાયને લીલું ઘાસ અથવા પાલક ખવડાવવાનું રાખજો. જો લીલું ઘાસ શક્ય ન હોય તો મગની દાળ પક્ષીઓને નાખવી. આ નાના ઉપાયો બુધ ગ્રહના આશીર્વાદ અપાવે છે, જેનાથી વેપાર અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. બીજું એક મહત્વનું કામ એ કરજો કે નવા વર્ષના આગમન પહેલા તમારા ઘરના મુખ્ય દરવાજાને સાફ અને સુશોભિત રાખો, કારણ કે સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મી હંમેશા મુખ્ય દ્વારથી જ પ્રવેશે છે. ઘરના ઈશાન ખૂણામાં ગંદકી ન રાખવી. કોઈની પણ ઈર્ષ્યા ન કરતા અને બને તો કોઈ જરૂરિયાતમંદને મદદ કરજો. યાદ રાખજો, તમે જે આપશો તે અનેક ગણું થઈને પાછું આવશે. 2026ને સુવર્ણ બનાવવાની ચાવી તમારા પોતાના હાથમાં અને તમારા વિચારોમાં છે. અંતમાં એટલું જ કહીશ કે સમય બદલાતા વાર નથી લાગતી. રાત ગમે તેટલી અંધારી હોય, સૂર્યોદય તો થાય જ છે. 2025ના સારા નરસા અનુભવોને એક શીખ માનીને પાછળ છોડી દો અને એક નવી ઉમ્મીદ, નવા જોશ અને નવી આશાઓ સાથે 2026નું સ્વાગત કરો. ગ્રહોની ચાલ તમારી તરફેણમાં છે, બસ તમારે માત્ર એક ડગલું શ્રદ્ધાથી આગળ વધવાનું છે. મને પૂરો વિશ્વાસ છે કે આવનારું વર્ષ તમારા બધા સપના પૂરા કરશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે.
જો તમને આજનો આ વિડિયો અને આ ગૂઢ જ્યોતિષીય માહિતી ઉપયોગી લાગી હોય તો પ્લીઝ આ વિડિયોને લાઇક કરજો. તમારી એક લાઇક મારો ઉત્સાહ વધારે છે. અને હા, સૌથી મહત્વની વાત, જો તમે પણ ઈચ્છતા હોવ કે સૂર્યનારાયણ અને બુધદેવની કૃપા તમારા પર બની રહે, તો કોમેન્ટ બોક્સમાં અત્યારે જ જય સૂર્યદેવ અથવા તમારી રાશિનું નામ જરૂર લખજો. જોઈએ આપણી ચેનલ પર કઈ રાશિના લોકો સૌથી વધારે એક્ટિવ છે. આ પોઝિટિવ કોમેન્ટ તમારા સંકલ્પને બ્રહ્માંડ સુધી પહોંચાડશે. જો તમે હજુ સુધી આપણા પરિવારનો, એટલે કે ધાર્મિક જ્ઞાન ચેનલનો હિસ્સો નથી બન્યા, તો અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બેલ આઇકન ઓન કરી દો, કારણ કે હું આવા જ ગૂઢ રહસ્યો, ધાર્મિક કથાઓ અને જીવન બદલી નાખે તેવા ઉપાયો તમારા માટે લાવતો રહીશ. ફરી મળીશું એક નવા વિષય અને નવી ઊર્જા સાથે. ત્યાં સુધી સૌને મારા હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, આબાદ રહો.